વડોદરા શહેરના મધ્યમાં આવેલ સુરસાગર તળાવમાં છેલ્લા 2 દિવસથી માછલીઓ મરી રહી છે. આ માછલીઓને થેલામાં ભરીને શહેરની વિશ્વામિત્રી નદીમાં તંત્ર દ્વારા ઠાલવવામાં આવી રહી છે. એક તરફ તંત્ર દ્વારા કરોડો રૂપિયા ખર્ચીને વિશ્વામિત્રીના શુદ્ધિકરણ કરવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ તંત્ર દ્વારા જ તેને પ્રદૂષિત પણ કરવામાં આવી રહી છે. શું આ ડેવલપમેન્ટ છે? વડોદરા શહેરના સુરસાગર ખાતે મરેલી માછલીઓને વિશ્વામિત્રી નદીમાં તંત્ર દ્વારા ઠાલવવામાં આવી રહી છે. એક બાજુ વિશ્વામિત્રીને શુદ્ધિકરણ માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવી રહ્યા છે, પરંતુ વિશ્વામિત્રીના શુદ્ધિકરણને બદલે તંત્ર જ તેને પ્રદૂષિત કરી રહી છે. વડોદરા શહેરના મધ્યમાં આવેલ સુરસાગર ખાતે છેલ્લા 2 દિવસથી મોટી સંખ્યામાં મરેલી માછલીઓ મળી રહી છે, ત્યારે આજે પણ સુરસાગર ખાતે હજારોની સંખ્યામાં માછલીઓ મરેલી કોથળામાં ભેગી કરીને વિશ્વામિત્રી ખાતે ઠાલવવામાં આવી રહી છે. શું તંત્ર જ વિશ્વામિત્રીનું શુદ્ધિકરણ કરવા માંગતી નથી? કારણ કે સુરસાગરમાં મરેલી માછલીઓ વિશ્વામિત્રી ખાતે ઠાલવવામાં આવી રહી છે. તંત્ર દ્વારા કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે વિશ્વામિત્રીના શુદ્ધિકરણ માટે, પરંતુ તંત્ર દ્વારા જ વિશ્વામિત્રીને પ્રદૂષિત કરવામાં આવી રહી છે.
કે વિશ્વામિત્રીની અંદર આટલી બધી જે પ્રમાણે ગંદકી ફેલાઈ રહી છે, આ ગંદકી કોણ ફેલાઈ રહ્યું છે અને કઈ રીતે ફેલાઈ રહ્યું છે એ તો હવે જે તમારા મીડિયાના માધ્યમથી તમે લોકો જોઈ રહ્યા છો. પણ જે પણ ફેલાઈ રહ્યો એમને આપણે અપેક્ષા રાખીશું કે મહેરબાની કરીને આપણે વડોદરાની જે શુભ આપણી વડોદરાની વચ્ચે આવેલી આ વિશ્વામિત્રી ખૂબ જ પૌરાણિક જે આપણી વચ્ચે છે એને આપણે આવી ગંદકી મુક્ત કરવી જોઈએ અને આનું શુદ્ધિકરણ થવું જોઈએ. એવી જ આપણે વડોદરા વીએમસી સાથે આપણે અપીલ રાખીશું, અપેક્ષા રાખીશું અને આપણને ચોક્કસ વિશ્વાસ છે કે આની સામે જરૂરી પગલાં લેવાશે.
શું કહેશો, વીએમસી દ્વારા જ મૃત માછલીઓ નાખવામાં આવે છે?
હવે એ પ્રમાણે તો આપણને હાલ જોયું નથી કે કોણ કઈ રીતે ગંદકી ફેલાઈ રહ્યું છે, પણ જે પણ ફેલાઈ રહ્યું છે એમને આપણે અપેક્ષા રાખીશું કે મહેરબાની કરીને આવી કોઈ ગંદકી ફેલાવશો નહીં અને આપણે વડોદરાને સ્વચ્છ રાખીએ. આપણે સૌ સાથે મળીને આનું વડોદરાને આપણે સાચવીએ અને સ્વચ્છ રાખીએ અને સ્વસ્થ રાખીએ. જય હિન્દ, જય ભારત.